એ સમરો માં પ્રથમ પેલા માં સમરો મારા રિદ્ધિ સિદ્ધિ ના આગેવાન પાટના ધણી પરમેશ્વર એ ગૌરી પુત્ર ગણપતિ ભગવાન મારો. બાપો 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 મા પસે સમરો માયા બડી કળની માતાનો મા જેને કળમાં વધારો કર્યો બાપો મારી ઓખા પરના દુઃખના લેખની કળદેવી અંબાજી ખમા તમારો. આવજે આવજે મારો ઘડપણનો લાકડીનો ટેકો મારો ભૂસ્યા તરસ્યાનો એ મારો હજીરા આવજા. બાપો બાપો માં ઘડી બે ઘડી માં આકાશની હમણી બણદ મહાપાતાળની ડેકી બણદ આવજે આવજે મારો હાચો હિરલો એ દીરા મેણીયો બાપો દળતો.
માતન દેરાને શેને આવતે માં સુંકુ પડે છે. તન માતાને ચિયા વાજી વચિયા મળ્યા. તારે નબળીને આવું કરવું તો તોય અમને ભુવા પાવળિયાને ઘેરથી દોઢિયું આલવો નતો. ચિયા વીરનું કે હડમનનું ઘર મોડવા ગયો શો તારો નામ છે માં, ચિયો તારું ગોમ છે? ચિયો તન માતાને નબળો પૂજારી મળ્યો. તારા માતાના રે રે વેણના કહેણ કર્યા. ઓ ઓ
મોહન મોહન કાકા કહેવાય જો તો.
માતું સધી છે કે શિકોતર છે કે મા વાચ્ય ગાચની સુડવેલ છે કે દુનિયાની ઝાપડી છે કે માં મેલડી જેવી વાજણ છે? માં બોલશો તો માં ઓકડો મળશે નહીં, બોલો તો માં ભૂસે તરશે કુટાશો. તારે જેરા ને કુના બાની હારા બારી સર. ઓ હું તો જીરું ભુવા પાવળિયો ઝોપા ટોડા કરું છો. મનગેરા ને ઓના મન ટાળા કરાયા, ટુસ્ક કર્યા, મન માતા ને સોકડી એમાં ફકીડી મિલી. મને જરા ને મારી જાયો વીર પાવળિયો ન મળ્યો. હું તો સુણી મિલ બનો, જોગણી બનો, ભટીયોણી બનો, મારા સધીના ભુવા પાવળિયો હાસર ચરિત નર હોશિયાર. અરે આવજે આવજે ગદર વાજો ગળતી રાતમાં તન માતાને મેઠો ટોકો પાડ્યો. કોરો કોરો કાગળ લશો મારોમ લઈને ધૂણવાય આવજો. સુરુ કસોરો થાય માવી તર્ક માવતર ન બની. માતને ભૂલી ગયા છે, કોઈ કીધું પરવું છે માં બધું ઊંડા કુવામાં નોખજો.
આજ તો જગતે ત્રિહાનો પાટ ઢાલ્યો માં, ગોમે ગોમ દી ભુવા પાવળિયા તારા તેડા આયા, બેન કુવાસીઓ આઈ. અરે અરે એક મન તન કરીને ગરધણી બેઠા છે માં. આ વેળા અહીંયા પળી ની આવો તો તારા દેવના મઢડા માં કાસઈ ન રહીએ જાહી માં. માં દેરું તો આવે તો ભુવા પાવળિયો, આકાશ ધરતીની વાત મોડે પાવળિયા. હવા હો દેરો હોય તો ધાબકું મારીને દેરું બોલી જાય ભાઈ. આવજે આવજે મારી કાળા ધોબળા ઓઢનારી, મારો વાચનો વિહામો જીરું આવો. તારા ડમર વાજમાં એ માય અંબાજી માતનો માં સધી માતનો મારે રે પાટ ઢાલ્યો માં. આવજે આવજે મારી લટકાળી મટકાળી વાજણી આવો માં. એ મારી ઓખા પરાના ધુંકના ગોદરે માં વાહગણો કરનારી આવો, દુઃખના નિહાડાની વાજણી આવો માં. માં તમે ઓખાપરા ગવરાયો, આ બાજુ ઓતોલી ગવરાયો, પેલી બાજુ ભટોમલ ગવરાયો માં. એ અમારી બાલુડા ભુવાની દઈ તે પોતી રમવા આયા રે માની રમવા આયા, અલી લોડા રે મોટા રે રમવા આયા. એ ગોડી બાની રે માં ગેડી રે બની ખુશીના મોઢવે રમવાયા. એ રમવાયા રમત દાદો બોલત તાદો માડી ના ઘેર મોઢવે. એ હાલ્યા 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 તારા ડમરા વાજા, હાલ્યા રે હાલ્યા તારા ઢોલા વાજા. એ દરિયાની દેવી તમે રમવાયા, વરહજી રાની મેલડી ધૂણવાયા. એ મારી તમે પોજ્યા હોય તો જાગજો રે, મારી તારવા તો મારા રે આયા. સદી તમે પોજ્યા હોય તો જાગજો રે, મારી તાર વધો મણા રે આયા. એ પછી ડોલવા લાગ્યા રે માં, ડોલવા લાગ્યા. સમરે દરિયા રે જાગ ડોલવા લાગ્યા. એ રાતડીયો રણા મારે જોવો છે, રાતડિયા રણામાં ભરાવો છે. એ તાર મળવે હોનાનો તંબે મોઢવા ગોડીએ ગાજે છે. એ તારા મળવે, એ તારે મળવે મળવે તારે મળવે ધીરે માં હોય રે મોઢવા ગોડી ગાજે છે. તારા મળવે ઝાપડી રે માં હોય રે મોઢવા માનો ગાજે છે. બોલ માઈ. એ ગોડી ગોડી આવો આવો આવજા આવજા મારી લેબડાના ટેરખાની, મારો દુખિયાનો એ દાતાર રમલાઓ પ્રભુ મારા. ગોડી ગોડી બોલવા મોડ્યા, બોલવા મોડ્યા. આવજો મારો સંધનો સરકાર આવો ને. આવજે આવજે મારો વગર પૈસાનો વકીલ, મારો કોર્ટ કચેરીનો એ જજને વકીલ, મારો રાતડિયા રણનો જીરો આવો. અને મારા સંધમાં
હા, આટલી વાર ના હોય તને તને સધીને આટલી વાર થાય?
બાબો ભુવાજી, માલના ભુવાજી, હું તો સધી મારા વેણ ને રોવું, આ મોનવી આના દુઃખ ને રોવે, એ મારો સધી નો દુખાવાનો કોટો દડતો નથી વીરા મારા.
હે, તારું ભલું થાય તારું. હે,
માગાડુઆ સોડી મેલતો મારે કાળજાળ માં સોડી મેલતો આવજે આવજે મારો ગાયકવાડ.
વાસીનો ગવાળો મારી ગોળા ભૈયાના વગડાની એ પુનઃ ધીરા લેરો.